મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂ રો મેકસ. મારે ન તો પીવો ને મને પાયો રે. જિંદગી પટી છે મારી હવે, મજૂરી કરી કરી પૂરા થઈ ગયા. હવે ટેન્શનમાં દારૂ પીવો પડે. હા, એક તો ધોળો લુગડો પહેર્યો ઈ, એ મોય પાછો લુગડો માટી વાળો થયો ઈ, એટલે લુગડો સાફ કરી દઉં. આ કોઈ જળતું નહીં એટલા. આ આ કાળી ઠેલી જડી મને. હા, કોઈ ને કોઈ મારા નસીબમાં લખોટીઓ જડી, લખોટીઓ ખાસી બધી જડી. હા, ના ના, આ તો મારું બેટું, મારું બેટું આ તો હી હીરા જેવું છે. આ તો હા હીરા જેવું છે કે કોઈ કરી ઉપરવાળા મારી અરજી વાપરી લીધી છે કે મને મજૂરી કજૂરી મજૂરી કરી કરી થાચી જાય છે. હજુ હજુ કોઈ ભેરું થયું નહીં, હજુ હજુ કોઈ ભેરું થયું નહીં. તેવા ભેગું કરવા ભેગું કરવું પડશે કે હવે તેવા જતા રે એમની ચોક વત્તા સારી જગ્યાએ હવે. હે રોમા, હા રોમોબા આવી છે. હા, હંતા એવી જગ્યા નહીં.
અરે આ કાળુબા,
હા રોમાબા, મજામાં?
અરે આ દારૂડિયો તો હું કેટલો હેટી જઉં છું ને આ હમાર અમાર શોથી તમે આયા હી કર.
હું ચો દારૂ પીવું છું?
તાણ
આવું કોઈને કહેતા ના તમે પાછા.
પણ થોડા માપમાં રહ્યા હોય તો આમ મજૂરી કરવી નહીં બિલકુલ.
ના, તમે મજૂરી કરો છો તારા બધી
તાણ કોઈક ધંધો કરો, ધંધો.
ધંધો કરીને તો હવે ઘરે જઈએ છીએ અમે. હવે
અમે ઘરે જ આવે એટલે ઘેર ફેર પાછો લોહી પીવો પાછું.
ઘેર કોનું લોહી પીવું? આટલું લોહી તો અમારા મોં હે વળે.
તાને જ્યાં જવું તાને દારૂ પીવાનું સાલું ને સાલું જ હોય છે ને.
ના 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 ના,
તાણ આ હું નંતાળ્યું શેડી.
એ તો કોઈ નહીં, એ તો મોટી અમારી વાડી છે અમે તો.
ના ના, એ કાળુબા, આમ હું છે બતાવો ખરા.
હા બોલો બોલો, કોઈને કહેતા ના પાછા.
ના કહું કોઈને હું તો.
આ
અલે હું લાવ્યો છું આવું કાચ જેવું?
અડોમાં તમે આમ હાથ મારીને મારા જોવો તમે, પણ મારા હાથ મારીને તમે જોવો.
ના ના, મને જોવા તો દે. આ તો કાચના ટુકડા છે લ્યા.
હા, તે કાચના છોકરા ટુકડા જ છીએ.
તાણ લાય.
હા, તમે તમે જો હવે હું મારા ઘરે જાઉં.
એ કાળુબા, હારું હું જઉં તાણ હો.
હા હા, તમે તમારા ઘેર તો મને મારા ઘેર જવા દો હવે તાણે. એ કોઈને કહેવાય તો ના, એટલે કે રોમોબા લઈ જાય તો મારા પોટલીના પૈસા નથી આવ્યા, તો પોટલીવાળા પેલા બતાવવા પડશે, પછી મારે બધું થાય હમું.
કોઈક વિચારવું તો પડશે જ. આ દારૂ પીને આ કાળુબા કરીને વાતો કરે છે ને આ દારૂ પીને આ જો કે આ ઢઠ્ઠા મોડ્યા થવાની, આ લુગડા તો ડાઘ પડતો નથી અને વળી કાચના ટુકડા લઈને હેડ્યા છે. પણ કાચનો ટુકડો નહોતો, મારા અંદાજે હીરોનો જ હતો. આ હીરો લગભગ કોઈ મામૂલી વસ્તુ નહીં, એક કરોડ ઉપરનો હીરો સારો. કોના માટે કોઈક કરવું પડશે, ગમે તે મગજમાં કોઈક લેવું તો પડશે જ લગભગ. હા, પેલા કાળુબાન ભણો ખરા ને, ભણો ને આ પેલા કાળુબા જો કે આ લુગડા ડાઘ પડવા દેતા નહીં ને આ દારૂ આખો દાડી દારૂ મજૂરી કરવી નહીં અપૂસી અને આખો દાડી દારૂ પીને ફરવાનું અને કોઈ કોમ ધંધો કરવાનો નહીં. પેલા કાળુબા દારૂ પીને તો જ્યાં છે, પણ મારું બેટું હીરા એવાના પાસે છે ને હું કાચ ના બોલી ગયો છું બરોબર. પણ આ દારૂ પીને લગભગ વેચી મારશે મારા અંદાજે. દારૂ ભોનમાં હાલી દેવાની એક હીરો વધારે નહીં પણ એક કરોડનો હીરો સારો. એવા પોચ હીરા એના પાસે હતા. હવે મારા તો ક્ષેત્રોનો નહીં યાર, પણ ઓના માટે કોઈક માણસ ઓઘવો પડશે. બીજું લગભગ મોમો ભણો બે જણા છે, પેલા ખેતરમાં કોઈક કોમ કર્યું છે તે લાવજો, હું ઈવન પાહા જતા આવું. મોમા ભણા પૂછી લઈ રહ્યા ખેતર છે, બીજું કોઈ ક્ષેત્ર એમ નથી બરોબર. મારા ઈકણ જ જવું પડશે આમાં, મોમા ભણા પાહા જ જવું પડશે.
ભણ્યા એ શું કરે છે?
હા મામા, હા થોડી પાડી ફૂટી ગઈ તે કરી નાખું હરખી.
અરે આય ભાઈ બે બે જાય એ તો થાય બે.
હા એ
અરે આ રોંભા છે જ ભૂલા પડ્યા છે ભાઈ.
અલે મોમો ભણો બે જણા શું કરો છો આના બે હિરીને લેવા તો?
રમુભા આવે છે. અરે હા, આવો આવો, બેહો બેહો બેહો
આવો આવો બેહો
હા, તમે જબર મજૂરી કરો બે જણા.
બેહો બેહો. અરે મજૂરી તો કરવી જ પડે, મજૂરી ના કરીએ તો ખાય હું.
હા, જે હું જીતું રંભા.
કોઈ ના વીઘો આવ્યો છે જે અમે આ બધું કરીએ જ રાગી રાગી. આ વરસાદ આવ્યો હતો કે તે પાળો તૂટી ગયો તો જે મોમો ભણીએ બે જણા બોધવા આવ્યા હતા.
હા બરોબર. મને તો
તે બેહો કે શેમ ઊભા થઈ ગયો
અલ્યા ના ના લ્યા ભાઈ,
બેહો કે શેમ ઉભા રહ્યા રે?
છે યાર. અરે બેહો બેહો.
અરે બેહું નહીં યાર, એક વાત કરવી તમને પણ અમે
અરે પણ બેહો તો ખરા, બેહીને પછી
બેહીને
બેહું નહીં,
વાત કરો કે
વાત થાય
બેહીને વાત કરું પણ એમાં કાઠું છે,
હું કાઠું છે કયો એવું તો હું લાયા છો
કાઠું એટલે વાત કરવા જેવી નથી.
કેમ વળી?
ત્યાં કોઈને કહી દે એના કરાડી નહીં કે હું જઉં ઘેર બરોબર.
આવી તો શું વાત હે?
એવી તો વાત હે. કયો કયો
અરે વાત તો કયો તમે કોઈ ખબર પડે. અરે અરે બેહો
હું કદે
અરે
અરે
હું કદ્યા કે
બેહો બેહો બેહો.
રોમાબા,
ના ના આ બે ત્રણ વાત કરું હું ફોના તો ગોમમાં અરે વાતો નહીં ફેંકા રે કે અમુક નહીં રાત જડાય એવું વાત તો કરશી ખરા જ, પણ જો કદાચ થોડું ઘણું હાલતા હોય તો હું વાત કરું બરોબર કે કરું હેડો. બોલા
બેહો બેહો કે તમે વાત તો કરો.
બેહો બેહો મામા બેહો.
મોણા, હું કહું છું એક વાત કરું પણ તે કોઈ કોણ આ તો હું કહું.
હા બોલો બોલો. અરે નાખી એવી તો શું વાત છે, કયો કયો
ના કહીએ
હા,
નાખીએ કયો કયો.
ના કહીએ.
આ પેલા આ કાળુબા નહીં
ઓવા આ પેલા આ પોટલી વાળા
પોટલીવાળા, તમે જોવો ને લુગડા ડાઘ ના પડે અને લથડિયા ખાતા ખાતા આવે.
હોય એ તો હા
એટલે ઘેર મજૂરી બિલકુલ કરતો નહીં રે,
કજીએ ના, એ તો એ તો આખો દાડો પીને જ ફરે એવું જ કરે છે.
નહીં કરતો એવું. અને યાર હું તો કાચના હીરા હીરા કરી, પણ હું કાચના હીરા હતા અને એક હીરાની કિંમત એક કરોડ ઉપર રૂપિયા છે તાણ.
અરે શું વાત કરો છો? હાય હાય. પણ યાર
પણ હું જોયું છે ને
હા મામા
કહેતા કે આપણે એમાં આ બધું મજૂરી કરવું એવું પડે એવું લાગતું નહીં એમાં.
જવું પડશે. આ ઉંમર તો મજૂરી કર્યા કર્યા હું મરે છે. એક કરોડનો હીરો એ કેટલા છે બાજુ.
કે છે બાજુ જાય.
એ પાસે હું તો ઘણો કીધું પણ એ મોને જ ના કે નથાલા નથાલા. હું કીધું મૂકું તને હું પૈસા આલો લ્યા, પણ કે ના, કે મૂકું જૂઠા છે.
અરે હું ના હાલા તમે હેડજો.
અરે એના માટે મોમા ભણ્યો કોમ છે.
અરે અરે અરે
અને આ એ હીરા લાવો ને એક હીરો એક એક કરોડનો છે, એવા પોચ હીરા છે.
અરે તમે શું વાત કરો છો? આ
લે હું જઉં તને કદાચ જો થાય ને તો પછી કરજો મારી એક હું જઉં હું પેલા એ એના ઘેર હું જોયું પણ એ તો ઘેર એકર પહોંચ્યો કે ના પહોંચ્યો.
એટલે જવો છો શો પેલો શો જો મને બતાવો ખાલી. આ મારા જમણા હાથનું કોમ તો હું ડાબા હાથે કરીને બતાવું.
હા, ગમે કરીને તમે એ પટાવજો હો કા.
એ શે બાજુ જો છે?
એના ઘરે હું જ જોયું છે રે.
ગરમ જો છે?
ઓવા હા
હા તમે જો ખાલી. પણ જ્યાં મિલજે તું પાવડો મિલજે, પેલા પાવડો મિલ.
હા, હું કીધું છે પેલા મોવા ભણાને તો પણ મોટી ભૂલ તો કરી તો સજ. અરે છેતરી જાય અને મને કોઈ નહીં હાલ લગભગ તે લગભગ ઈવાનો મારો હાથી થવું જ પડશે. એ મામા ભણા, એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો
એ હું છે? એ યાર પાછું શું છે વળી?
શું છે ઓને?
મામા.
એટલે છે પાછા બોલાવો છો?
યાર હું તમારા હાથી આવું યાર.
મને તો હેડો કે તમે હું
તાણ
હેડો હેડો હેડો
પાછા વળી ગયા હો?
ના ના હું આવું તમારા હાથી હેડજો, નકર પેલો વળી શું એની
હેડજો હેડો.
અરે ભણ્યા,
શું આવી જા. અરે આ મોમા છે લ્યા.
અરે મોમા,
અલ્યા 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 મોમા
અલ્યા અલ્યા અરે મારા સપલ સપલ.
અરે મોમા હેડો હેડો.
મોમા, એ રે રે પણ જાય જાય જઈ હટજો, જતો રહો, હટજો ચાલી હટજો.
હું લેતા આવું હું લેતા આવું તો હેડો હું લેતા આવું છું.
હા, એટલે હું પી ગયો છું, એટલે પેલો ને એવું સમજવાનું કે ઓલા જોડે હીરાજી એટલે હું લઈ લઉં. હા, એક તો હી આવડા જ નકળા. હા બાબા, મને પેલું એ કરી છે, મને પેલું એ કરી છે કેમ હીરા લઈ લઉં. એ હા કા હું પી ગયો છું, મને હાચવી લાગ્યો ભાઈ, હું પી ગયો છું, મને હાચવી લાગ્યો. હા તે રાગ રાગ મને હવે હોય તો ને ઊંઘવા દે, શાંતિ આરામ કરવા દે. હવે હું ઊંઘું છું આટલે ભાઈ, આટલે મને ઊંઘવા દો.
મોમા એ મોમા એ મોમા લે તો ચપ્પલ પહેરો.
મોમા ચંપલ પહેર્યો મોમા મોમા.
હા ચપ્પલ પહેરો.
હાય એ શું જો આ રોમા પાસે નાખી ગયો રે.
લે મોમા, એટલો તો હાથે હાથે આયા છે આટલા તો. આ ઓય બેસીએ થોડી વાર, હા ખાવા મળો થોડી વાર.
હવે થાક્યા બેસો.
થાકી ગયા મોમા.
થાકી. અરે મામા ઉપર બેહો કે શેમ ભોય પડ્યા?
કેમ મોમા ભય પડે મોમા? મોમા તમે તો હાવખા દોડીને થાકી ગયા.
અરે હરખા જ વળી થાકી ગયા.
તાણ બે બે થાકી ગયા હો મોમા.
હા,
તમે હાથું કહો છો કે હીરા યુવાન પાછું
હા શું કહું મોમા, હીરા ઈવન પાહત છે.
દોડા માઈ ના સાહેબ.
ના ના પોચ હીરા કમ્પ્લીટ છે પાસે.
હું પૂરો થઈ ગયો છું.
હીરા
આ તો એને કોક કઈ હોગો પડ્યા હતા કે મને તો વધુ ઊંઘ નહીં આવે.
ઓ ગોય પડશે ને. હીરા લગભગ એક હીરો એક એક કરોડ ઉપરનો હીરો છે.
હા,
ઓહો,
આ તો ખાવું એના ભાવ.
તાના મોમા થાકી ગયા હેડ એમ.
આ ફોન કા કાઢો મેલો કે એક બાજુ.
હા મોમા, આ તો જોવું છું આમ પડી ગયો સર દોડ્યો એટલે.
એટલે ભાઈ હીરોની પડી છે ને તવન ફોનની પડી છે.
તાણા યાર ફોન કેટલા આવશે?
ના આવે મોમા, ઘણા હતા. આ ફોન તો યા એક હીરો બેસી મારજો ને તો દસ ફોન આવશે, દસ ઉપર આવશે.
તાણા હા, અરે
બસ કર કર મરી જાય સાહેબ,
મોમા તે તો થાકી ગયા.
થાકી જાય યાર. હીરા તો કોક કઈ લપત પડી જાય.
અરે લાવવા પડશે.
મોમા આટલો બધો થાક લાગ્યો તમારો?
આટલો બધો થાક લાગ્યો.
હા
એટલે બંધ થો કે ગોણો ખાધા વગર હું ગોણો કહો?
અલ્યા હું શું કહું છું, આ પેલો બેઠો એ ગાય છે.
તા કોણ ગાય છે?
અલે અલ્યા
કોણ છે?
અરે આ રોજ સર
હા તો પકડો.
એ રોજ છે કા? એ રોજ છે.
પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો.
ફેલો ફેલો ફેલો
ઓલે તો પકડ. કોણ છે લ્યા?
મોમા, હું પગ પકડું મોમા.
કોણ છે લ્યા?
ઉમર નહીં કે લે.
હીરા શું છે? હીરા હીરા શું છે? હીરા લા હીરા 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 લા.
હા એ એ એ એ મોમા, એ મોમા,
હીરા,
એ એ મોમા, મારો મત મોમા,
મોમા મારો મત, મારો મત, મારો મત.
મારો મારો
મારું મગજ ગરમ કર્યા વગર તું ક્યાં ક્યાં હીરા લાવે?
મોમા બોનો હતા
અરે ખોટું મારું મગજ ગરમ કરે છે. તોડી નાખું, આ તોડી.
મોમા હારો સ ને એટલામાં સોય
મોમા. એટલા તો શોય નહીં, હું તો છે પેલું બાજુ જઈને આવ્યો છે.
અરે તમે શું વાત કરો છો?
એટલા બધા ફરી ફરીને આવ્યો,
અલ્યા હીરો દારૂ પી પીને કોક ના હાલ છે,
ફરે ફરીને ઓગ્યો
પણ કોઈ જગ્યા નહીં. એને હોગ્યા કઈ મેળ આવ્યો નહીં.
પણ કોક બીજો કોક બીજો નાલ થઈ જાય અને આપણા આખા દાડાની મજૂરી ફેલ થાય.
તાને હોગો તો પડશે જ, એને એને હોગવો પડશે, ગમે
તો એને હોગવો તો પડશે જ આને.
તો હેડો.
હોગવો પડશે.
હેડો હોગવા.
લેજો આ બાજુ આવે
જય માતાજી મિત્રો, અમારી ચેનલનું નામ VEER HINDUSTANI છે. આ અમારો વિડીયો તમે જરૂરથી જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો.
આમ ભાગ બીજો આવે,
જય માતાજી મિત્રો, મારા ગઢવાળા મને સપોર્ટ આપજો, દોતા હાઈટ મને સપોર્ટ આપજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ સપોર્ટ આપજો. બીજા ભાગનો અમે બનાવીશું. જય માતાજી.
આમ ભાગ બીજો આવે તો જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી. નહીં,
અને ભાગ બીજો આવે છે જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.